ચીટીંગના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને ભુજ શહેર બી ડિવિઝનમાં દાખલ થયેલ ચીટિંગના ગુનાની તપાસ કરનાર અમલદાર શ્રી HR Jethi સાહેબ, in-charge police inspector Shri, local crime branch, પશ્ચિમ કચ્છ ભુજના તથા police sub inspector Shri JB Jadav સાહેબ નાઓએ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતાની અધિનિયમ 2023ની કલમ મુજબના ગુના કામેના આરોપીઓ અકીલ આમદ નોડી, ઉંમર વર્ષ 38, મૂળ રહેવાસી લુડિયા ખાવડા, તાલુકો ભુજ, હાલે રહેવાસી મહેરુન પાર્ક, જૂની બકાલી કોલોની, આત્મારામ સર્કલ પાસે ભુજ તથા અનવર ઇસાક તુર્ક, ઉંમર વર્ષ 44, રહેવાસી ડીપી ચોક, કેમ્પ એરિયા, ભુજિયા રિંગ રોડ, ભુજવાડા નાઓને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, રણજીતસિંહ જાડેજા, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા જીવરાજભાઈ ગઢવી નાઓ ગુનાના આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા ધર્મેન્દ્રભાઈ રાવલનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી આધારે મજકૂર ઇસમ બંને આરોપીને પકડી હસ્તગત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે અકીલ આમદ નોડી, ઉંમર વર્ષ 38 અને અનવર ઇસાક તુર્ક, ઉંમર વર્ષ 44. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી four wheeler car registration number GJ 12 FA 3553, જેની કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલ ફોન નંગ 2, જેની કિંમત રૂપિયા 20,000, આમ કુલ કિંમત રૂપિયા 5,20,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.